Music.
જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Thakor Technical પાંચમાં. મિત્રો, ડેમો મિત્રો જોરદાર ટ્રેન્ડિંગ ઇન્સ્ટા રીલ ઘણું વિચાર્યું કે હવે ભૂલી જવું વાળું સ્ટેટસ જોયું એવું સ્ટેટસ આજે બનાવતો શીખીશું મિત્રો. એના માટે આપણે એલાઇટ મોશન એપની જરૂર પડશે. અને હા મિત્રો, હજુ સુધી વિડીયોને લાઇક ના કરી હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ અને બાજુમાં પેલા બેલ આઇકનને દબાઈ દેજો મિત્રો, જેથી કરીને મારા આવતા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી રહે. અને હજુ સુધી તમે મારા ટેલી ટેલિગ્રામ ચેનલમાં જોઈન ના થયા હોય તો નીચે લિંક આપેલી છે મિત્રો, તમે જોઈન થઈ શકો છો. મિત્રો, વિડીયોને પૂરો જોજો, કારણ કે ફૂલ પ્રોજેક્ટ આપવાનો છું. ફૂલ પ્રોજેક્ટ ક્યાંથી અને કઈ રીતે ઇમ્પોર્ટ કરવો એ બધું વિડીયોમાં શીખવાડવાનો છું, તો વીડિયો છેલ્લે સુધી જોજો મિત્રો. તો ફૂલ પ્રોજેક્ટ ઇમ્પોર્ટ કરવા માટે ગૂગલ ઓપન કરી લઈશું મિત્રો. ગૂગલ ઓપન થઈ જાય એટલે અહીંયા સર્ચ પર ટચ કરી દેવાનું અને સર્ચમાં લખી લેવાનું ઠાકોર એડિટર, ઠાકોર એડિટર. આ રીતે ઠાકોર એડિટર લખ્યા પછી સર્ચ પર ટચ કરી દઈશું મિત્રો. આપણે ટચ કરીશું એટલે પેજ લોડિંગ લેશે. આ રીતે ઉપર આવી જશે ઠાકોર એડિટર, ઉપર પણ ઠાકોર એડિટર ડોટ ઇન જોઈ લેવાનું, લોગો જોઈ લેવાનો, લોગોમાં ટી અને ઈ લાલ અક્ષરમાં લખેલો હશે મિત્રો. આના પર ટચ કરી દઈશું આપણે. ટચ કરશું એટલે આપણું નવું પેજ ઓપન થઈ જશે મિત્રો. થોડી રાહ જોશું આપણે મિત્રો. નવું પેજ ઓપન થઈ જાય એટલે અહીંયા સર્ચનું ઓપ્શન દેખાતું હશે. આ સર્ચ પર ટચ કરી આપણે સર્ચમાં કોડ લખવાનો રહેશે મિત્રો. તો સર્ચ પર કોડ લખીશું મિત્રો આપણે. મિત્રો કોડ લખીશું આપણે ત્રીસ અઠ્ઠાવન, ત્રીસ અઠ્ઠાવન લખી અને સર્ચ પર ટચ કરી દઈશું આપણે. ટચ કરશું એટલે પેજ લોડિંગ લેશે મિત્રો. અને પહેલું આર્ટિકલ દેખાય ઉપર, અહીંયા પહેલું આર્ટિકલ દેખાશે મિત્રો. આર્ટિકલ પર ટચ કરી દેવાનું. ટચ કરશું એટલે એડ આવશે મિત્રો. એડના અહીંથી સ્કીપ કરી લેવાની આપણે. સ્કીપ કરશું એટલે આપણું આર્ટિકલ ઓપન થઈ જશે મિત્રો. આર્ટિકલ ઓપન થઈ જાય એટલે આ રીતે નીચે જવાનું. નીચે જશો એટલે ફૂલ પ્રોજેક્ટ લખેલું હશે મિત્રો, આ તમને દેખાતું હશે. ફૂલ પ્રોજેક્ટ પર ટચ કરી એલાઇટ મોશનમાં ફૂલ પ્રોજેક્ટને ઇમ્પોર્ટ કરી લેવાનો. મારે ઇમ્પોર્ટ કરેલો છે એટલે ડાયરેક્ટ એલાઇટ મોશન ઓપન કરી તમને આગલી પ્રોસેસ બતાવું મિત્રો. તો વીડિયો છેલ્લે સુધી જોજો મિત્રો, alight motion open થઈ જાય એટલે પ્રોજેક્ટ પર ટચ કરી દેવાનું આપણે. મિત્રો, પ્રોજેક્ટ પર ટચ કર્યા પછી આ રીતે તમારા પ્રોજેક્ટ દેખાશે. મિત્રો, તમે જે ગૂગલ પર જે ફૂલ પ્રોજેક્ટ ઇમ્પોર્ટ કર્યો એ ફૂલ પ્રોજેક્ટને ઓપન કરી લઈશું. ખાલી તમે ફોટો અને થોડું સેટિંગ કરશો એટલે તમારું સ્ટેટસ રેડી થઈ જશે મિત્રો. આ રીતે આપણું ફૂલ પ્રોજેક્ટ ઓપન થઈ જશે મિત્રો. તમે ફોટો એડ કરશો અને થોડું સેટિંગ કરશો એટલે તમારું સ્ટેટસ રેડી થઈ જશે મિત્રો. તો ફોટો એડ કરવા માટે અહીંયા પ્લસનું આઇકન દબાઈ દેવાનું, મીડિયા પર જવાનું અને તમારે જે ફોટો એડ કરવો હોય ફોલ્ડર પર જઈ ફોટો એડ કરી લેવાનો મિત્રો. આપણે આ રીતે ફોટો લીધા પછી ઉપર ત્રણ ડોટ પર ઓકે આપી દેવાનું મિત્રો. આપણે ફિલ કમ્પોઝિશન એરિયા કરી લઈશું. મૂવ એન્ડ ટ્રાન્સફોર્મ પછી તમારી રીતે એડજસ્ટ કરી લેવાનું ફોટાના મિત્રો. બેક જઈશું, સોંગની લાસ્ટમાં જવાનું, ફોટા પર ટચ કરીશું, ઓપ્શન દબાઈ દેવાનું, ફોટો છેલ્લે સુધી આવી જશે મિત્રો. બેક જઈશું, સોંગની પહેલાં આવી જવાનું, ફોટાને દબાઈ રાખવાનું, આ રીતે બધાની નીચે લાવી દેવાનું મિત્રો. ફોટાને સોંગની ઉપર લાવી મૂકી દેવાનો ફોટાને મિત્રો. આપણે આ રીતે ઇફેક્ટની અંદર જતો રહેશે મિત્રો. હવે મિત્રો આંખના બટન પર નીચે જવાનું, નીચેથી ઉપર આવશો એટલે અહીંયા આંખના બટન પર ટેક્સ્ટ પીએનજી ઓફ છે તો એના પર ટચ કરી ઓન કરી લઈશું. ઓન કરશું એટલે ટેક્સ્ટ પીએનજી દેખાશે મિત્રો. ટેક્સ્ટ પીએનજી દેખાશે એટલે આપણું સ્ટેટસ રેડી થઈ જશે મિત્રો. જોઈ લો ઇફેક્ટ સાથે. હવે આ સ્ટેટસને ગેલેરીમાં સેવ કરવા ઉપર સેટિંગના બાજુવાળા ઓપ્શન પર ટચ કરી દેવાનું અને એક્સપોર્ટ પર ટચ કરી દઈશું એટલે આપણું સ્ટેટસ ગેલેરીમાં સેવ થઈ જશે મિત્રો. મિત્રો, વીડિયો ગમે હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય માતાજી.